જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું અમારે એક મસ્ત મજાના નવા વ્લોગમાં. ને હમણાં ઘણા સમયથી વ્લોગ ન હતો, એનું કારણ બીજું કંઈ નહોતું, પણ વાળ થોડાક વધારે ટૂંકા થઈ ગયા હતા, ટકા જેવું લાગતું હતું એટલે વ્લોગ ન બનાવતો, થોડીક શરમ આવતી અને ટકો હતો ને એટલે નો વ્લોગ બનાવતો. આગળના વ્લોગમાં છે, તમે જોઈ લેજો, એમાં ટકો દેખાય ને એટલે. વાળ હવે વધી ગયા છે બરોબર. વ્લોગ બનાવવાનું શરૂ કર્યું ને આજ જો અમારે
એટલે આ તો બંધ.
વ્લોગમાં આજ શું છે, આ શું બનાવવાનું છે?
પાતરાના ઢોકળા.
પાત્રા. પાત્રાના ઢોકળા. અમારે બેન જો આવી ગયા દાડિયાથી ને જો અત્યારે એ ચણાના લોટનું ખીરું તૈયાર કરે છે.
એને છોડતા ને.
હવે પાણી નાખીને બધું બનાવશે. ને આ એટલે અહીં લાવતો જોવા જતો,
હા.
આમાંથી બધી નસું કાઢી નાખી. અહીં જો ઢગલો કરી દીધો.
હા હા.
હવે આમાં પાણી નાખશે, જોઈએ કઈ રીતનું બધું બનાવી. આ બનાવે કા? તો આવી રીતનું ચણાના લોટનું કંઈક ખીરું તૈયાર કરી નાખ્યું છે આવી રીતે. અને હવે જો આ બે સાઈડ વાળા ને, આ સાઈડ અને આ સાઈડ વાળી, પાછળથી વાળીને હવે એનું શું કરવાનું?
હા.
ભૂંગળી બનાવવાની. હા, જો આ બનાવે છે. હવે એની ઉપર મેકવાનું બીજું
હમ.
મેકતી જાય ને આવી રીતનું છે, આવી રીતનું ખીરું. આ જાડું છે કે નહીં થોડુંક?
એવું જ હોય.
આવું જ હોય.
હા.
હમ પાત્રાનું કામ એટલે પૂગી ગયું ને જો આવી રીતના રોલ બનાવે છે. આ સોટે નહીં તો દોરા બાંધવા જોઈશે હો આમાં.
હમ.
સોટું છે એટલે વાંધો ન આવે. પાંચ બનાવ્યા આજે, પાંચ રોલ. કેટલાક બનશે હજી? દસ પંદર બની જશે.
લોટ બાંધવો તો એવું લાગે મને.
આ લોટ બનાવવો જોઈશે,
હમ.
બનાવી નાખો બીજો. હું લોટ બનાવે ને આપણે અહીંયા બેઠી ગયા જોવા કઈ રીતનું બનાવે એમ. તો સોલો પેટાવી દીધો છે ને હવે જો એક આખી ભાત ધારી કરી દીધી, મને નથી કઈ ખબર.
અત્યારે સાફ કરવાનું છે બાપા કઈ.
જો દેશી જુગાડ કર્યો છે, નીચે પાણી, હું હવાલો અને આ સારી બીજા વેદના ઉપર.
અડી જાય. ઢોકળા છે ને માથે જાળી આવ્યો એટલે એમ કહું.
નહીં, કાંઈ વાંધો ન આવે.
એમ થોડા સડશે, સડી જાય એમ.
હમ અરે બધું સડી જાય. આ ના પાડે છે અને મેં હું કહું છું સડી જાય છે. જોવાનું છે સડે કે નહીં.
પછી બીજી નાની એક છે લઈ આવવાની,
ચૂલો પેટાવી લે. કેરોસીન તો કાંઈ છે નહીં.
માગે કહી દેવાય એટલે હું કહું.
તો ઢોકળા બફાઈ ગયા છે. આ ચૂલે બાફેલા હતા, હવે ગેસ ઉપર હું તેલ મૂકી દીધું.
હા, રાઈ.
શું નાખેલું છે? રાઈ. રાઈ નાખી દીધી અને વઘાર કરવાનું છે ને, મીઠો લીમડો ને મરચાં ને હળદર ને બધું નાખીને તેલ ઉડે છે ને, વઘાર કરી નાખ્યો છે. અને આ બાજુ શાક બનાવીને ભીંડાનું પાત્રા નાખી દીધા. ગરમી કેવી થઈ કા રસોડામાં?
રસોડામાં ગરમી જ થાય ને,
થઈ ગયા પરફેક્ટ તૈયાર. તો તૈયાર થઈ ગયા છે આપણે પાત્રાના ઢોકળા. મસ્ત બન્યા કે નહીં?
એ તો હવે ટેસ્ટ કરો પછી ખબર પડે.
ખાઈએ પછી ખબર પડે એમ કે ટેસ્ટમાં ને બેસ્ટમાં એટલી બધી પાછું ઇંગ્લિશ નથી ભણેલા એટલે કે ખબર ન પડે શું કરવાનું. તૈયાર થઈ ગયા છે અને હવે દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો તો ડેરીએથી દૂધ લઈ આવ્યા, જમી લઈએ. રેડી રેડી ગયો. આજનો વિડીયો બસ અહીં પૂરો કરીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.